નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર તેર એટલે કે આંકડાશાસ્ત્ર, જેની અંદર આપણે આજે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકના પ્રશ્ન નંબર ચાર અને પાંચની ચર્ચા કરવાની છે. અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમને કહેવાનું બાકી ન રહી જાય તે ધ્યાનમાં લ્યો કે આગળના ભાગની લિંક એટલે કે દાખલા નંબર એક, બે અને ત્રણ અને સાથે સાથે થિયરીના વિડીયો મુકાઈ ચૂક્યા છે આપણી ચેનલ ઉપર, તો જેની લિંક તમે મેળવવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અથવા તો તમને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર સ્ટાર્ટ કરીએ આપણે લોકો દાખલા નંબર ચાર અને પાંચ. તો વિદ્યાર્થી મિત્રો, ચોથા દાખલાની રકમ તમને કંઈક અહીંયા આવી આપેલી છે કે એક હોસ્પિટલમાં ડાક્ટરે ત્રીસ મહિલાઓની શારીરિક તપાસ અને પ્રતિ મિનિટના હૃદયના ધબકારાની નોંધ કરી તથા નીચે પ્રમાણે સારાંશ તૈયાર કર્યો. એટલે કે આ જે નીચેનું કોષ્ટક તમને આપેલું છે એ ડોક્ટર દ્વારા એક સારાંશ તૈયાર કરવામાં આવેલો છે. યોગ્ય રીતની પસંદગી કરીને આ મહિલાઓના પ્રતિ મિનિટ હૃદયના ધબકારાનો મધ્યક શોધો. તો વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે કુલ ત્રણ રીત છે: સાદો મધ્યકની રીત, ધારેલ મધ્યકની રીત અને પદ વિચલનની રીત. જેની અંદર તમને કઈ બેસ્ટ પડશે, તો આ દાખલા માટે તમને સૌથી બેસ્ટ પડશે ને તો એ પદ વિચલનની રીત હશે. તો આપણે પદ વિચલનની રીતથી આ દાખલો ગણશું. ચાલો, એનો આપણે ક્લિયરન્સ લઈ લીધો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને ખાસ કહેવામાં આવ્યું છે કે હોસ્પિટલમાં ડાક્ટરે ત્રીસ, જો આ જો અહીંયા તમને ગુજરાતીમાં લખીને આપ્યું છે, આ તમારા માટે કુલ આવૃત્તિ છે. આ શું છે? કુલ આવૃત્તિ છે. આને ખાસ કરીને ધ્યાનમાં લેવી, જેથી તમારા લોકોને ગણતરી કરવામાં સમયનો બચાવ થાય. રેડી? અને મધ્યક આપણે લોકોએ શોધવાનો છે. રકમ તમને અહીંયા આપેલી છે. તો ચાલો આપણે જવાબ તરફ વળીએ. તો વિદ્યાર્થી મિત્રો, આને સોલ્વ કરવા માટે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું. તો અહીંયા ખાસ કરીને રેડી, સામેવાળા પેપર ચેકરને ઇમ્પ્રેસ કરવા માટે આ ખાસ લખી દેવાનું કે પદ વિચલનની રીતથી દાખલો ગણીશું અથવા મધ્યક મેળવીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા લખી દઈએ કે પદ વિચલનની રીતથી પદ વિચલનની રીતથી થી મધ્યક મેળવીશું. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે પદ વિચલનની રીતથી કામ કરતા હોય ત્યારે તમારે વર્ગ લંબાઈ શોધવી જ પડે. તો દાખલાની અંદર શરૂઆતમાં જ બતાવી દેવાનું કે આની વર્ગ લંબાઈ કેટલી છે. તો વર્ગ લંબાઈ માટે કામ કરીએ તો વર્ગ લંબાઈ બરાબર વર્ગ લંબાઈ વર્ગ લંબાઈ એટલે કોણ થઈ જશે? એચ. તો વર્ગ લંબાઈ કેટલી મળશે? વર્ગ લંબાઈ મેળવવાની કઈ રીતે? જો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ દાખલામાં મતલબમાં તમારે પ્રોબ્લેમ ન ક્રિએટ થાય ને એના માટે એક સચોટ બાબત, દ્વિતીય વર્ગની ઉધ્વ સીમામાંથી પ્રથમ વર્ગની ઉધ્વ સીમા શું કરી નાખો? બાદ કરી નાખો. દ્વિતીય વર્ગની ઉધ્વ સીમામાંથી પ્રથમ વર્ગની ઉધ્વ સીમા બાદ કરી નાખો ચોપડીના કોઈ પણ દાખલાની અંદર ક્યાંય ઝંઝટ રહેશે નહીં. રેડી? આરામથી કામ થઈ જાય. એકોતેર માંથી અડસઠ જાય, કેટલી વધે? તો કે ત્રણ. ચાલો કોષ્ટક હવે જોઈએ તો કોષ્ટકની અંદર અહીંયા આપેલું છે, આને કહેવાય વર્ગ, આ તમારા માટે છે આવૃત્તિ. ચાલો દાખલાની શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો. તો રકમ જે છે એ પ્રમાણે તમને કામકાજ અહીંયા કોષ્ટક આપણે તૈયાર કરી ચૂક્યા છીએ. હવે જો મધ્ય કિંમત મેળવવાની છે. એક માર્ક્સના હેતુલક્ષી માટે ખાસ યાદ રાખજો મધ્ય કિંમતનું સૂત્ર અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાંગ્યા બે. બોર્ડની પરીક્ષાની અંદર તમને પૂછાઈ પણ ગયેલું છે કે ત્રીસ થી ચાલીસ ની વચ્ચેની મધ્ય કિંમત શોધો અથવા તો ત્રીસ થી ચાલીસ ની મધ્ય કિંમત જણાવો. રેડી? તો એની અંદર આપણે અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાંગ્યા બે સૂત્રનો પ્રયોગ કરી અને તમારે જવાબ મેળવવાનો છે. તો અહીંયા આપણે જો પ્રથમ વર્ગની મધ્ય કિંમત મેળવવી છે તો પ્રથમ વર્ગને ધ્યાનમાં લેવાનો. કેટલા થઈ ગયા? તો કે પાસઠ પ્લસ અડસઠ ભાંગ્યા કેટલા થઈ જશે? બે. તો કે પાસઠ પ્લસ અડસઠ ભાંગ્યા બે, તમે અહીંયા જુઓ તમને કરી દઈએ તો પાસઠ પ્લસ અડસઠ ભાંગ્યા કેટલા થઈ ગયા? બે. ચાલો અહીંયા જવાબ કેટલો થશે? તો કે આઠ ને પાંચ કેટલા થઈ ગયા? તેર. તેર નો તગડો વિદા પડી એક, છ છ બાર ને એક તેર, એકસો તેત્રીસ ના છેદમાં કેટલા થઈ ગયા? બે. ભાગ ઉડાડીએ તો કેટલા થઈ જાય? છાસઠ પોઈન્ટ પાંચ. હવે જેને આમાં પ્રોબ્લેમ આવતો હોય ને એને એક નવી રીત શીખવાડી દઈએ કે કઈ રીતે મધ્ય કિંમત મેળવાય. તો કે નજીક નજીકના અધસીમા અને ઉધ્વસીમા નજીક નજીક છે, તો જો પાસઠ થી અડસઠ છે, પાસઠ, છાસઠ અને સડસઠ ને અડસઠ, બંને બાજુથી કાપતા જાઓ કાપતા જાઓ, અહીંયા કોઈ સંખ્યા નથી વધતી, તો અહીંયા કેટલી થઈ ગઈ હોય? છાસઠ પોઈન્ટ પાંચ. આ તમારી મધ્ય કિંમત થઈ ગઈ. આ રીતે પણ કામ કરી શકો. રેડી? તો અહીંયા પેલી આપણને પ્રથમ વર્ગની મધ્ય કિંમત કેટલી મળે છે? છાસઠ પોઈન્ટ પાંચ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે એની અંદર તો કે દર વખતની મધ્ય કિંમત, દરેક વર્ગની મધ્ય કિંમત આવી રીતે આપણે ગણતરી કરીને મેળવવા જશું ને તો આપણો સમય વીતી જશે. તો આપણે હવે શું કામ કરશું? તો કે આમાં મધ્ય કિંમત મેળવવા માટે હવે આપણે લોકો એચ અંદર ઉમેરતા જઈએ. તો એચ કેટલો મળ્યો છે? વર્ગ લંબાઈ કેટલી છે? ત્રણ છે. તો આમાં મારે એચ ઉમેરવાનો, તો કેટલા થાય? સડસઠ, અડસઠ ને ઓગણસિત્તેર, તો કે અહીંયા ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ. સિત્તેર, એકોતેર ને બોતેર, તો અહીંયા બોતેર પોઈન્ટ પાંચ. રેડી? આરામથી કામ કરો. તોતેર, ચુમ્મોતેર ને પંચોતેર, પંચોતેર પોઈન્ટ પાંચ. છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર પોઈન્ટ પાંચ. ઓગણએસી, એસી ને એક્યાસી, એક્યાસી પોઈન્ટ પાંચ. બ્યાસી, ત્યાસી ને ચોર્યાસી, ચોર્યાસી પોઈન્ટ પાંચ. આ તમારી મધ્ય કિંમત મળી ગઈ. આ રીતે મેળવી લેવાની. રેડી? એકદમ આસાનીથી મળી જાય અને ગણતરી કરીને જ કામ કરવાનું, એક પણ પોઈન્ટ આમ તેમ થવો ન જોઈએ. કારણ એનું એટલું જ છે કે તદ્દન છેડાની કિંમત એ મધ્યકને નોંધપાત્ર અસર કરે છે. આ લાઈન બોર્ડમાં પૂછાઈ ગયેલી છે. રેડી? એટલે ધ્યાન રાખજો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ તો કે અહીંયા પેલા આપણે ધારેલ મધ્યક એને ધારણા કરવી પડશે. તો એ ધારવા માટે શું કરશું? અવલોકનની સંખ્યા ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત આપેલા છે. તો નીચેથી ત્રણ કટ કરશું, ઉપરથી ત્રણ કટ કરીએ તો સેન્ટરમાં કયું મળ્યું આપણને?
તો કે પંચોતેર પોઈન્ટ પાંચ આપણને સેન્ટરમાં મળે છે, તો એ બરાબર થઈ ગયું. ચાલો, તો યુઆઈ ના કોષ્ટકમાં શું થઈ જશે? ઝીરો ઝીરો, અને અહીંયા પણ શું થઈ ગયું? Zero zero. ઉપરની કિંમતને આપણે લોકો મેળવીએ યુઆઈ ના કોષ્ટકમાં તો માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, નીચે કેટલા થઈ ગયા? એક, બે અને ત્રણ. હવે લાસ્ટ વાળા કોષ્ટકમાં એફઆઈ યુઆઈ છે, તો અહીંયા આવૃત્તિ અને યુઆઈ નું કોષ્ટક એ બેના પ્રથમ વર્ગ તમને આપેલો છે, એનો ગુણાકાર ત્યાં લખવાનો, દ્વિતીય વર્ગનો ગુણાકાર દ્વિતીય વર્ગના કોષ્ટકમાં લખવાનો થશે. ચાલો, ત્રણ દુ છ, તો કે અહીંયા મળી ગયા માઇનસ છ, ચાર દુ આઠ, તો અહીંયા થઈ ગયા માઇનસ આઠ, ત્રણ એકા ત્રણ, તો અહીંયા થઈ ગયા માઇનસ ત્રણ. ચાલો, સાત એકા તો કે સાત, ચાર દુ તો કે આઠ, ત્રણ દુ તો કે કેટલા થઈ ગયા? છ. ગુણાકાર થઈ ગયો. અહીંયા આપણે મેળવશું સિગ્મા એફઆઈ યુઆઈ. ચાલો, પેલા ધનપદોનો સરવાળો કરીએ, તો ધનપદોનો સરવાળો અહીંયા સ્ટાર્ટ કરીએ. આનો એક આને આપી દો એટલે સાત થઈ ગયા, સાત તેરીને આ થઈ ગયા એકવીસ, તો આ તમારે મળી ગયો એકવીસ. ઉપર જોઈએ તો કે છ ને આઠ કેટલા થઈ ગયા? ચૌદ, પંદર, સોળ ને સત્તર, તો અહીંયા કેટલા થઈ ગયા? માઇનસ સત્તર. આ તમને કેટલો મળી ગયો છે? માઇનસ સત્તર. હવે એકવીસ માંથી સત્તર ને તમે બાદ કરી નાખો, કેટલા મળ્યા આપણને લોકોને? ચાર. અને કેવા ચાર મળ્યા? પ્લસ. એ એક ખાસ ધ્યાનમાં લઈ લેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ તો અહીંયા તમને સિગ્મા એફઆઈ તમને આપી દેવામાં આવેલું છે, કુલ આવૃત્તિ ત્રીસ. હવે અહીંયા તમને કિંમત મૂકવાની છે, પદ વિચલનની રીતનું સૂત્ર મારીએ તો એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, આ કિંમત થઈ ગઈ. એની અંદર આપણે કિંમત મૂકીએ તો અહીં એ બરાબર કેટલા થઈ ગયા? તો કે એ બરાબર પંચોતેર પોઈન્ટ પાંચ પ્લસ કિંમત કેટલી હતી? ચાર, ચારના છેદમાં કેટલા છે? ત્રીસ. અને કેટલું મળી ગયું અહીંયા એચ બરાબર? તો કે ત્રણ આપેલા છે. ભાગ ઉડે છે વિદ્યાર્થી મિત્રો? તો કે હા, ભાગ ઉડે છે. ભાગ ઉડે છે તો એના ભાગ આપણે ઉડાડી નાખીએ તો ભાગ કઈ રીતે ઉડશે? તો કે છેદમાં જુઓ અહીંયા રેડી, દસ તેરી ત્રીસ. ચાલો જુઓ અહીંયા અંશ અને છેદમાં કેટલા આવ્યા? અંશ અને છેદમાં જુઓ ત્રણ ત્રણ દેખાય છે, ત્રણ અહીંયા ગયા, ત્રણ અહીંયા ગયા. રેડી, તો ભાગ ઉડી ગયા એટલે આપણને હવે કેવી રીતે પદ મળ્યું? તો કે પદ આપણે લખી નાખીએ પંચોતેર પોઈન્ટ પાંચ પ્લસ ચારના છેદમાં કેટલા થઈ ગયા? દસ. તો એને પોઈન્ટમાં આપણે ફેરવી નાખીએ તો અહીંયા કેટલા થઈ ગયા? પંચોતેર પોઈન્ટ પાંચ પ્લસ ઝીરો પોઈન્ટ ચાર. સરવાળો કરી નાખો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા એક્સ બાર આપણને કેટલો મળી ગયો? પંચોતેર પોઈન્ટ નવ તમને એક્સ બાર મળી જાય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો એને દાખલાને કમ્પ્લીટ કરવાનો હતો. હવે એની અંદર એ બાબત આપણે જોઈ લઈએ તો કે અહીંયા મહિલાઓના પ્રતિ મિનિટ હૃદયના ધબકારાનો મધ્યક, તો કે મહિલાઓના પ્રતિ મિનિટ હૃદયના ધબકારાનો મધ્યક, આમ મહિલાઓમાં પ્રતિ મિનિટ હૃદયના ધબકારાનો મધ્યક કેટલો મળી જાય? પંચોતેર પોઈન્ટ નવ મળે છે. રેડી? બસ આ રીતે દાખલો ગણો ને તો હવે કોઈની તાકાત નથી કે દાખલાની અંદરથી માર્ક્સ ઉડાડી શકે. રેડી? એકદમ પરફેક્શન સાથે તમારું લોકોનું કામ કરી નાખ્યું. જે જવાબ જોઈએ છે તે જવાબ લખેલો પણ છે. તો આ રીતે દાખલો ગણવાથી તમારા માર્ક્સ ઉડવાની શક્યતા થઈ જાય ઝીરો. અને નોર્મલ બાબત પણ સમજી સમજીને કામ કરજો, કેમ કે દાખલાના કોષ્ટકમાં બધી કિંમત કમ્પ્લીટલી લખાવી જરૂરી છે એટલા માટે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાને આપણે ડન કરી દઈએ. ડન થઈ ગયો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે પાંચમા નંબરના દાખલા ઉપર આગળ વધીએ. તો કે પાંચમા નંબરના દાખલાની અંદરની તમને ખાસિયત કઈ આપેલી છે તે જોઈએ. તો કે વિદ્યાર્થી મિત્રો, એક છૂટક વેચાણ બજારમાં ફળ વેચનારાઓ બંધ ખોખામાં કેરીઓ વેચી રહ્યા હતા. આ ખોખાઓમાં કેરીઓ જુદી જુદી સંખ્યામાં હતી. ખોખાઓની સંખ્યાના પ્રમાણમાં કેરીનું આવૃત્તિ વિતરણ નીચે પ્રમાણેનું છે. તો તમને આવૃત્તિ વિતરણ એટલે કે કોષ્ટક આખું તૈયાર કરીને આપી દેવામાં આવેલું છે. બંધ ખોખામાં મુકાયેલા કેરીની સંખ્યાઓનો મધ્યક શોધો અને મધ્યક શોધવા માટે તમે કઈ રીત પસંદ કરશો તે પણ આપણે લોકોએ લખવું પડશે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર છે ને ખાસ કરીને તમારા માટે સૌથી બેસ્ટ માસ્ટર રીત અથવા તો તમારું જો બ્રહ્માસ્ત્ર હોય ને આ ચેપ્ટરને લઈને મધ્યક શોધવા માટેનું, તો એ બ્રહ્માસ્ત્ર તમારું હોવું જોઈએ પદ વિચલનની રીત. એટલી માસ્ટરી મેળવી લ્યો પદ વિચલનની રીતની અંદર કે દાખલો પૂછાય, દાખલો ખોટો જ ન પડવો જોઈએ આપણો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જવાબની શરૂઆત કરીએ તો કે અહીંયા મધ્યક શોધવા માટે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું. તો એ આપણે જવાબની અંદર લખી દેવાનું કે મધ્યક શોધવા માટે મધ્યક શોધવા માટે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું રીતનો ઉપયોગ કરીશું. ચાલો, પદ વિચલનની જે રીત જ્યારે આપણે ઉપયોગ કરતા હોય ને ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે એચ મેળવવો ફરજિયાત બની જાય. અને આનો એચ તમે જો તમારી રીતે મેળવતા હોય ને તો ખોટો પડવાની શક્યતા રહે. કેમ? તો કે બાવન માંથી પચાસ ને બાદ કરો. અહીંયા ચોક્કસ માહિતી તમારી પાસે હોવી જોઈએ કે અસતત આવૃત્તિ વિતરણ તમને આવી ગયું છે. રેડી? તો અહીંયા તમને લોકોને જો પંચાવન માંથી તમે બાવન ને બાદ કરી નાખો ને તો એચ તમને સાચો જ મળે. એટલા માટે હું તમને શરૂઆતથી વિડીયોથી તમને કહું છું દાખલા ગણાવતી વખતે કે એચ મેળવવા માટેનું છે ને સૂત્ર આપણે લોકો ચેન્જ કરી નાખો, આ રીતેનું રાખો.
કે દ્વિતીય વર્ગની ઉધ્વ સીમામાંથી પ્રથમ વર્ગની ઉધ્વ સીમાને શું કરી દો? બાદ કરી દો, જેથી તમારે કોઈ બાબતની ઝંઝટ રહે જ નહીં. દાખલાની અંદર કોઈ ફેરફાર કરવો ન પડે, દાખલો આરામથી કામ થઈ જાય. બાકી આને સતતમાં ફેરવીને તમે બધા કામ કરો, તમારો ટાઈમ પાસ થાય. રેડી? એ કામ ન કરવું હોય ને તો ડાયરેક્ટ જ પંચાવન માંથી બાવન ને બાદ કરી નાખો, કેટલો મળી ગયો વિદ્યાર્થી મિત્રો? ત્રણ. વર્ગ લંબાઈ મને ત્રણ મળી જાય છે, એચ મને ત્રણ મળી ગયો. કોષ્ટક અહીંયા તૈયાર જ છે, જો કમ્પ્લીટ. રેડી? હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા પદ વિચલનની રીતનો આપણે પસંદગી શા માટે કરી? તો કે પદ વિચલનની રીતની પસંદગી એટલા માટે કરી કારણ કે આપણને આવૃત્તિ જે છે એ ખૂબ જ મોટી આપેલી છે અને એટલા માટે આપણે પદ વિચલનની રીતની પસંદગી કરીને દાખલો ગણવાના છીએ. તો હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, મધ્ય કિંમત મેળવવા માટે મધ્ય કિંમત મેળવવા માટેનું સૂત્ર અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાંગ્યા બે, અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાંગ્યા બે, આ સૂત્રનો આપણે ઉપયોગ કરવાનો છે. તો અહીંયા એકા પચાસ થી બાવન છે, અધસીમા કેટલી? પચાસ અને ઉધ્વસીમા બાવન, બે નો સરવાળો કરીને ભાંગ્યા બે કરો, કેટલો મળી જાય જવાબ તમને? એકાવન. હવે દ્વિતીય વર્ગની મધ્ય કિંમત મેળવવી હોય તો એમાં ગણતરી કરવાની નહીં, ગણતરી નહીં કરવાની. પ્રથમ વર્ગની મધ્ય કિંમત જે છે ને એની અંદર એચ ને ઉમેરી દો. ચાલો તો એકાવન માં ત્રણ ઉમેરો, કેટલા થાય? બાવન, ત્રેપન ને ચોપન, પંચાવન, છપ્પન ને સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ ને સાઠ, એકસઠ, બાસઠ ને ત્રેસઠ. આ વિદ્યાર્થી મિત્રો તમારું મધ્ય કિંમતનું કોષ્ટક તૈયાર. રેડી? આ રીતે આસાનીથી કમ્પ્લીટ થઈ જાય. ચાલો હવે આની અંદર આપણે લોકોએ ધારેલ મધ્યક એટલે કે એની ધારણા કરવી પડશે. તો અહીંયા આપણે પાંચ અવલોકન છે, તો ઉપરથી બે કટ કર્યા, નીચેથી બે કટ કર્યા, સેન્ટરમાં કોણ આવ્યું? તો કે સત્તાવન, તો એ ધારી લીધો. ચાલો યુઆઈ ના કોષ્ટકમાં શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? ઝીરો ઝીરો. અહીંયા પણ શું થશે? ઝીરો ઝીરો થઈ ગયું. હવે આપણે ઉપર યુઆઈ નું કોષ્ટક છે એની અંદર તમને પહેલેથી જ કહેવામાં આવેલું છે કઈ રીતેનું કામ કરવાનું. ઉપર માઇનસ એક, માઇનસ બે, એક અને બે. ચાલો લાસ્ટ કોષ્ટક શું લખેલું છે કોષ્ટકમાં? એફઆઈ યુઆઈ, એટલે કે એફઆઈ અને યુઆઈ જે આપેલું છે એ બેનો ગુણાકાર કરો. પંદર દુ કેટલા થઈ ગયા? ત્રીસ, માઇનસ ત્રીસ થઈ ગયા. અહીંયા એકસો દસ ગુણ્યા એક એટલે કેટલા થઈ ગયા? માઇનસ એકસો દસ. ચાલો એકસો પંદર એકા તો કે એકસો પંદર, અહીંયા કેટલા થઈ ગયા? પચીસ દુ પચાસ. ચાલો હવે આપણે જે મેળવવાનું છે એ સિગ્મા એફઆઈ યુઆઈ છે. ધનપદોનો સરવાળો કરી નાખીએ તો ધનપદો અહીંયા આપેલા છે, જો તો આનો સરવાળો કરીએ કેટલા થઈ ગયા? પાંચ, છ અને એક, એકસો ને પાસઠ થઈ ગયા. માઇનસ ઋણ પદો એમાંથી બાદ કરવાના છે તો કેટલા થઈ ગયા? એકસો ને ચાલીસ થઈ ગયા. રેડી? હવે આપણે ગણતરીની અંદર જોઈએ તો ગણતરી એની અંદર એકસો ને પાસઠ માંથી એકસો ચાલીસ ને બાદ કરીએ વિદ્યાર્થી મિત્રો તો પાંચ કેટલા થઈ ગયા? બે, પચીસ મળી ગયા. મોટા પદની નિશાની, કારણ કે મોટું પદ કેવું છે? પ્લસ છે. ઓકે, પચીસ મળી ગયા. અહીંયા કુલ આવૃત્તિ તમને લોકોને એટલે કે સિગ્મા એફઆઈ તમને આપી દેવામાં આવેલું હતું. કેટલું આપેલું છે? ચારસો. રકમની અંદર જ બતાવેલું હતું. ડાયરેક્ટ સૂત્ર એપ્લાય કરીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં sigma F I and then cross H. Ready? કિંમત બધી એડ કરીએ. ચાલો ચાલો એ બરાબર કેટલા? તો કે એ બરાબર સત્તાવન પ્લસ કેટલા મળ્યા હતા? પચીસ. તો અંશમાં આવશે પચીસ, છેદમાં કેટલા આવશે? કુલ આવૃત્તિ ચારસો, રકમમાં આપી દીધેલી હતી. અને એચ બરાબર કેટલા મળ્યા? ત્રણ. ચાલો થઈ ગયું વિદ્યાર્થી મિત્રો. હવે ભાગ ઉડાડવાની અહીંયા ઝંઝટ આવી આપણા માટે. તો ભાગ ઉડાડવાના છે, ભાગ ઉડે છે, મને દેખાય છે ભાગ ઉડે છે, અને તમને ન દેખાતું હોય તો અહીંયા ખાસ કરીને ધ્યાન આપો કે ભાગ કઈ રીતે ઉડશે આના. તો કે પચીસ છે એ પાંચ નો ગુણિત છે, રેડી? અને ચારસો છે એ પણ શું છે? પાંચ નો ગુણિત છે, રેડી? તો ચારસો અને પચીસ એ બે પાંચ ના ગુણિત છે, એટલે ભાગ તો ઉડવાના જ છે. તો ભાગ અહીંયા કઈ રીતે ઉડાડશું? તો કે આપણે અહીંયા ભાગ ઉડાડવા માટે જો ચારસો, તો પચીસ ગુણ્યા સોળ કરો ને ત્યારે ચારસો થાય. રેડી? તો ક્યાં જોવો છો? હવે અહીંયા ધ્યાન આપો, અંશ અને છેદમાં જો પચીસ પચીસ સરખા દેખાય છે, ભાગ ઉડાડ નાખો. ચાલો તો પચીસ ગયા, પચીસ ગયા. તો હવે ફાઇનલ સ્વરૂપ આપણને કેવું મળ્યું? તો કે ફાઇનલ સ્વરૂપ કંઈક તમને આવું મળ્યું, જુઓ કે સત્તાવન પ્લસ અંશમાં કેટલા હતા? ત્રણ, છેદમાં કેટલા આવ્યા? સોળ. ચાલો હવે આનો ભાગાકાર આપણે સ્ટાર્ટ કરવાનો રહ્યો. રેડી? તો આની અંદર ભાગાકારની અંદર અહીંયા આપણે ત્રણ ને અહીંયા કેટલા લેશું? સોળ. કામ લેવાની શરૂઆત કરીએ. સોળ એકા સોળ, સર ભાગ જ ન ચાલે, તો આપણે અહીંયા પોઈન્ટ મૂકશું. ચાલો ઝીરો પોઈન્ટ, તો અહીંયા પાછળ ઝીરો આવી ગયો. સોળ એકા કેટલા થઈ ગયા? સોળ થઈ ગયા. રેડી? આગળની ક્રિયા કરી. ચાલો તો કેટલા થયા તમને અહીંયા મળે? ચૌદ મળી ગયા. રેડી? પાછળ આપણે ઝીરો મૂકાયો અહીંયા. રેડી? તો સોળ અઠ્ઠા ભાગ ચાલે છે, તો સોળ અઠ્ઠા ભાગ આપણે ચલાવી દીધો. રેડી? વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ પછી બે આંકડા મળે ને પછી આગળ કામ ન કરો તો ચાલશે. રેડી? તો અહીંયા કેટલા થઈ ગયા તમારા માટે? તો કે સત્તાવન પ્લસ ઝીરો પોઈન્ટ અઢાર. તો અહીંયા તમારા માટે થઈ ગયો જવાબ કેટલો મળ્યો? સત્તાવન પોઈન્ટ અઢાર. હવે તમે જો આગળ કામ કર્યું હોય દાખલાની અંદર અને દાખલાનો જવાબ આગળ વધ્યો હોય તો ત્રણ આંકડા જો તમને મળ્યા હોય અને ત્રીજો આંકડો પાંચ કે પાંચ કરતા મોટો હોય તો આગળના સંખ્યામાં એક ઉમેરી દેવાનો. તો આઠ હોય તો કેટલા થઈ જાય? નવ થઈ જાય. તો એ પ્રમાણે તમે લોકો આ જવાબ લખીને આવો તો પણ ખોટો પડવાનો છે નહીં. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કેરીના ખોખા માટેની ચર્ચા કરેલી હતી. તો અહીંયા શું હતું? તો કે બંધ ખોખામાં મૂકેલી કેરીઓની સંખ્યા માટેનો મધ્યક. તો કે બંધ ખોખામાં મૂકેલી, આમ આમ બંધ ખોખામાં મૂકેલી કેરીઓની સંખ્યા માટેનો મધ્યક માટેનો મધ્યક એક્સ બાર બરાબર કેટલો થઈ ગયો? સત્તાવન પોઈન્ટ અઢાર મળે છે. રેડી મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, ડંકાની ચોટ ઉપર દાખલો કમ્પ્લીટ થઈ ગયો તમારો. ચાલો તો એને ડન કરી દઈએ. આ રીતેના દાખલા તમને લોકોને ચોથો અને પાંચમા નંબરના દાખલામાં તમને સંપૂર્ણ રીતે ખ્યાલ આવી ગયો હશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.